અ, મારું નામ છે ક્રિષ્ના ઝાલા અને હું બહુ જ નાની ઉંમરમાંથી એક્ટિંગ લાઇનમાં છું અને મને આ ફિલ્મ કરવાની જે તક મળી છે એ બદલ હું અ, અશ્વિન પટેલજી અને સવજીભાઈ સત્તાણીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આની પહેલાં મારી ફિલ્મ રિલીઝ થઈ હતી લવનો ભવાડો અને સેકન્ડ મારી ફિલ્મ આવી રહી છે મુખી. તો અમારે વચ્ચે દરેક અ, દર્શકોને હું એટલું કહેવા માંગુ છું કે આ એક ફેમિલી ફિલ્મ છે, એક સત્ય ઘટના પર આધા- આધારિત છે અને અ, ખૂબ જ સરસ મજાની ફિલ્મ છે. અને મારું જે કેરેક્ટર છે એ મધુનું કેરેક્ટર છે કે એક નાની એજમાં, અને મારી ઉંમર તો હજી ખાલી પચીસ વર્ષની છે, પચીસ વર્ષની એજની અંદર મેં એક અ, મધરનું કેરેક્ટર કરેલું છે, જેમાં મારા બંને દીકરાઓ બહુ જ મોટા છે. અને આ કેરેક્ટર અને આ સ્ટોરી સાંભળીને મને ખૂબ જ અ, અંદરથી ઈચ્છા થઈ કે હું આ ફિલ્મ ચોક્કસથી કરું અને મારા જે દર્શક મિત્રો છે, ચાહકો છે, એને હું અ, મારું ટેલેન્ટ બતાવું અને કંઈ કરી બતાવું.
આ પિક્ચર ના શૂટિંગ વખતે તમારો બીજા સાથી કલાકારોનો અને ડાયરેક્ટરનો સપોર્ટ કેવો?
ડાયરેક્ટર કલ્પેશભાઈનો મારી માટે ખૂબ જ સારો એવો સપોર્ટ રહ્યો છે અને ઓલ આર્ટિસ્ટને મને ખૂબ સપોર્ટ કર્યો છે. મુખી ફિલ્મની અંદર દસ દિવસ મેં વર્ક કર્યું, બટ દસ દિવસની અંદર મને એક પણ વાર એવું ના લાગ્યું કે હું ઘરે છું કે બહાર છું એમ.
ગુજરાતી પ્રેક્ષકો જે છે એમને શું મેસેજ આપવા માંગો?
અ, દર્શક મિત્રોને હું એટલું જણાવવા માંગુ છું કે મુખી ફિલ્મ છે એક રિયલ સ્ટોરી પર છે અને દરેક ચાહક મિત્રો આ ફિલ્મને જરૂરથી જરૂરથી નિહાળજો તમારા નજીકના સિનેમા ઘરોમાં. Thank you so much.